જગત જનની મા જગદંબાના નવરાત્રિના પ્રથમ દિને વલસાડ મોંઘાભાઈ હોલ ખાતે the rising charitable trust અને રોટરી ક્લબ ઓફ વલસાડ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવમાં રાજ્યના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈએ માતાજીની આરતી કરી હતી. જગત જનની મા જગદંબાના પવિત્ર નવરાત્રિ પર્વની વલસાડ સહિત સમગ્ર વલસાડ જિલ્લામાં ધામધૂમપૂર્વક શરૂઆત થઈ છે. નવરાત્રિના પ્રથમ નોરતે રાજ્યના નાણાં, ઉર્જા, પેટ્રોકેમિકલ્સ વિભાગના કેબિનેટ મંત્રી આદરણીય શ્રી કનુભાઈ દેસાઈએ વલસાડમાં ગરબા મહોત્સવમાં હાજર રહી અને માતાજીની આરતી કરી હતી. નાણામંત્રીએ વલસાડના મોંઘાભાઈ હોલ ખાતે the rising charitable trust અને રોટરી ક્લબ ઓફ વલસાડ દ્વારા આયોજિત નવરાત્રિ મહોત્સવમાં હાજર રહ્યા હતા, જ્યાં તેઓએ ભક્તિભાવપૂર્વક માતાજીની પૂજા આરતી કરી હતી. નાણામંત્રીશ્રીએ પ્રથમ નોરતે જ ગરબા વલસાડ ખાતે નવરાત્રિ મહોત્સવમાં હાજર રહી આયોજકોનો અને ખેલૈયાઓનો ઉત્સાહ વધાર્યો હતો. આમ રાજ્યમાં ચાલી રહેલા નવરાત્રિ મહોત્સવ નિમિત્તે સમગ્ર વલસાડ જિલ્લા અને ગુજરાતની જનતાને નવરાત્રિની શુભેચ્છા પાઠવી હતી. મા શક્તિની આરાધનાના પર્વ નવરાત્રિ નિમિત્તે નાણામંત્રીશ્રીએ ગુજરાતની જનતા અને Gujarat પર હંમેશા માતાજીના આશીર્વાદ વરસતા રહે તેવી પ્રાર્થના પણ કરી હતી. આ તબક્કે વલસાડના ધારાસભ્ય શ્રી ભરતભાઈ પટેલ, વલસાડ બાળ વિકાસ સમિતિના પૂર્વ અધ્યક્ષ શ્રી સોનલબેન સોલંકી જૈન, વલસાડ શહેર ભાજપ પ્રમુખ શ્રી કંદર્પભાઈ દેસાઈ સહિત આયોજકો, ખેલૈયાઓ હાજર રહ્યા હતા.
હોમ અપ્લાયન્સીસની દરેક રેન્જ એક જ છત નીચે મેળવવાનું વિશ્વાસપાત્ર સ્થળ એટલે મ્યુઝિક ઇન્ડિયા, જ્યાં આપને માટે 0% બજાજ ફાઇનાન્સ તથા ક્રેડિટ કાર્ડ દ્વારા કેશબેકની સુવિધા છે. અને હા, સરપ્રાઇઝ ગિફ્ટ તો ખરી જ. મ્યુઝિક ઇન્ડિયા, ડોક્ટર હાઉસ નીચે, હાલર રોડ, Valsad.
સૌપ્રથમ તો આપણા નવરાત્રિ મહોત્સવને આપણા દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય મોદીજી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે નવરાત્રિને સમગ્ર વિશ્વમાં એક એવી પ્રસિદ્ધિ આપી કે લોકો ટુરિઝમ માટે પણ નવરાત્રિ જોવા માટે અહીંયા આવે છે. આવા સંજોગોમાં જ્યારે રોટરી જે વૈશ્વિક સેવાકીય સંસ્થા છે અને Rotary Club Vapi, Rotary Club Valsad જ્યારે 30 વર્ષો ઉપરથી આ નવરાત્રિ મહોત્સવનું આયોજન કરે છે ત્યારે આ વિસ્તારના લોકોને, આ વિસ્તારના ખેલૈયાઓને અને આ વિસ્તારના યુવાનોને ઘણી બધી સગવડતા મળે છે. સાથે સાથે આજ સુધીમાં આ બધા આયોજનમાં કોઈ પણ દિવસ કોઈ પ્રોબ્લેમ થયો નથી અને સૌને સૌથી વધુ સુરક્ષિત અને સેફ આ મહોત્સવ અહીંયા લાગે છે. રોટરી ક્લબ વલસાડના મોંઘાભાઈ હોલના જે આ આયોજન થાય છે, તો ફરીથી આપણા ગુજરાતના સર્વે ભાઈ બહેનોને નવરાત્રિની શુભેચ્છા આપું છું અને સમગ્ર વલસાડ જિલ્લાની પણ શુભેચ્છા આપું છું અને આપણે સૌ સાથે મળીને પ્રગતિ કરીએ એવી શુભેચ્છા.
ગુજરાતભરમાં હર્ષોલ્લાસથી નવરાત્રિની શરૂઆત થઈ રહી છે.
Gujaratભરમાં તો થઈ રહી છે, સમગ્ર ભારતમાં થઈ રહી છે, ત્યારે Gujarat એમાં સૌથી આગળ છે, કેમ કે આપણે વર્ષોથી નવરાત્રિ મહોત્સવ ઉજવીએ છીએ અને આપણી બધી ઘણી બધી શક્તિપીઠો છે ત્યાં આનો મહોત્સવ બહુ જુદી રીતે, અનેરી રીતે ઉજવાય છે અને એના હિસાબે જ આપણે સમગ્ર Gujaratની જનતાને આમાં તરબોળ થઈને આ 10 દિવસ માટે આદ્ય શક્તિની આરાધના કરવા માટે શુભેચ્છા આપું છું અને મા જગદંબા સૌના જીવનમાં સુખ, શાંતિ અને પ્રગતિ લાવે એવી શુભેચ્છા આપું છું.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.